નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, English with Gaurav Solankiમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે TRANSLATIONની DAY 7ની એક્સરસાઇઝ સુધી આપણે પહોંચી ચૂક્યા છીએ અને આજની આ TRANSLATION exercise છે એમાં આપણો મેઇન એજન્ડા હશે કે ટેન્સીસને આપણે શીખીએ. ઓકે, આજે અને આવતા અમુક દિવસોમાં આપણે ટેન્સીસ પર વધારે ફોકસ કરીશું. આજે મેં બે ટેન્સ કવર કર્યા છે, એક સાદો વર્તમાન અને ચાલુ વર્તમાન કાળ, simple present and continuous present. આ ટેન્સ ઇઝી છે, આગળ જતાં આપણે એક્સરસાઇઝને વધારે ડિફિકલ્ટ બનાવતા જઈશું. ઓકે, તો સ્ટે વિથ મી, આપણે એક્સરસાઇઝ સ્ટાર્ટ કરીએ. ચલો, તો સેન્ટેન્સ 1 પર ફોકસ કરીએ કે ભારતીય બંધારણ દ્વારા નાગરિકોને મૂળભૂત અધિકારોની ખાતરી આપવામાં આવી છે. કોઈ પણ ટેન્સ સમજવું હોય, કોઈ પણ ટેન્સ છે એ શો કોણ કરે? કયું પાર્ટ ઓફ સ્પીચ છે એ ટેન્સને શો કરે? કયું પાર્ટ ઓફ સ્પીચ છે જે એક્શન કેટલી પતી છે, એક્શન શરૂ છે કે નહીં, એક્શન એક્ટિવ છે કે પેસિવ, આ બધું શો કોણ કરે? વર્બ. ઓકે, એટલે જ વર્બને સેન્ટેન્સનું એન્જિન કહેવામાં આવે છે. હવે જો અહીંયા વર્બ કયું છે? તો કે ખાતરી આપવાની વાત છે, કંઈક આપવું એટલે ગીવ, અને શું આપવું? તો કે ખાતરી, ગીવ ગેરંટી. પણ ગેરંટીને તમે વર્બ તરીકે યુઝ કરી શકો છો, એટલે સીધું ગેરંટીને જ એઝ એ વર્બ તરીકે મેં અહીંયા લખી દીધું છે. અને વાક્ય જોતા એવું લાગે છે કે આ પેસિવ છે, કારણ કે ભારતીય બંધારણ દ્વારા આપવાનું છે. શું આપવાનું છે? કે મૂળભૂત અધિકારોની ખાતરી આપવાની છે. તો મૂળભૂત અધિકારોની જે ખાતરી છે, આ જે ખાતરી આપવાની ક્રિયા કોના પર થઈ છે? મૂળભૂત અધિકારો પર. તો લખો કે fundamental rights are guaranteed, એને ફંડામેન્ટલ રાઇટ્સની ગેરંટી આપવામાં આવે છે. આર ગારંટીડ ટુ સિટીઝન્સ, નાગરિકોને આપવાની છે ને, guaranteed to citizens by the Indian Constitution. Okay, understood? તો આવી રીતે આ વાક્ય એ સાદા વર્તમાન કાળનું પેસિવ ફોર્મ છે. ઓકે, અને જો આને એક્ટિવમાં લખું તો આવી રીતે પણ લખી શકો તમે કે the Indian Constitution guarantees, give guarantee નહીં, guarantees. Okay, Indian Constitution એક દસ્તાવેજ છે, ઇટ તરીકે કન્સિડર કરો તો એસ કે એસ વાળું સ્વરૂપ લાગશે, એસ લગાડ્યો મેં. Guarantees fundamental rights, Indian Constitution guarantees fundamental rights. આનું જ મેં ઉલટું કર્યું છે, fundamental rights are guaranteed. Okay, તો અહીંયા જોઈ શકો છો કે સાદો વર્તમાન કાળ એ કઈ કઈ સિચ્યુએશનમાં યુઝ થાય છે. એના પહેલાં તમને એક વસ્તુ સમજાવું કે કોઈ પણ ટેન્સ હોય ને એ બે વસ્તુ શો કરે. એક તો ટાઈમ શો કરે, ટાઈમ છે તમારો present, past and future. Okay, અને હજુ એક વસ્તુ છે કે એક્શન.
એને વધારે કેવું હોય તો વર્ક ડન, કે વર્ક તમારું કેવું છે? વર્ક છે કન્ટિન્યુઅસ છે. સ્ટેટ ઓફ વર્ક, વર્કની સ્ટેટ શું છે? કે આ કામ હજી શરૂ છે, આ કામ પરફેક્ટ છે એટલે કે પતી ગયું છે, અથવા પરફેક્ટ કન્ટિન્યુઅસ, આ બંનેનું ભેગું છે. એનો મતલબ કે ભૂતકાળમાં શરૂ થયું અને હજુ પણ શરૂ છે. પરફેક્ટ અને કન્ટિન્યુઅસ, આ બંને એલિમેન્ટ એમાં જોડાયેલા છે, એવું આનું સ્ટેટસ છે કામનું. અને ત્રણમાંથી એક પણ ના હોય એટલે જનરલ તમે વાત કરો છો, તમે એવું કહેતા નથી કે એ શરૂ છે, પરફેક્ટ છે, પતી ગયું છે, એવું કંઈ કહેતા નથી, તો એને સિમ્પલ કહેવાય. ઓકે, આ 4 × 3 તમને 12 ટેન્સ મળે છે. તો સિમ્પલ ક્યારે યુઝ થાય? બીજા પણ યુસેજ છે, પણ એક યુસેજ એવો છે કે તમે કંઈ ખબર નથી, તમને જનરલ વાત કરો છો, તમે સ્પેસિફાય નથી કરતા કે કામ શરૂ છે. એવું સ્પેસિફાય અહીંયા કર્યું છે કે બંધારણ ફંડામેન્ટલ રાઇટ્સની ખાતરી આપી રહ્યું છે, આ આપવાની એક્શન શરૂ છે, ના, એવી કોઈ સેન્સ નથી સેન્ટેન્સની અંદર. તો તમે સેન્ટેન્સ વર્તમાન કાળ છે તો તમે સિમ્પલ ટેન્સ યુઝ કરશો. કયો? સિમ્પલ. અને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની વાક્ય રચના તમને ખબર જ છે કે કર્તા વત્તા એસ કે ઈએસ વાળું. ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન ગારંટીઝ, અથવા જો પેસિવ છે તો તમે સબ્જેક્ટ અને according to subject am, is, are plus V3. પેસિવમાં હંમેશા V3 આવે અને હેલ્પિંગ વર્બ એડ કરીએ આપણે કે આપણને ખબર પડે કે આ પ્રેઝન્ટ ટેન્સ છે. અન્ડરસ્ટુડ? પ્રેઝન્ટ છે અને વર્કનું સ્ટેટસ શું છે એ પણ દેખાડે આપણને, પ્રેઝન્ટ સિમ્પલ છે. અન્ડરસ્ટુડ? તો ચલો, આ થયો પ્રેઝન્ટ સિમ્પલનો એક યુસેજ. ચલો, બીજા સેન્ટેન્સ પર ફોકસ કરો કે શિક્ષણ રાષ્ટ્રીય પ્રગતિ અને સામાજિક વિકાસનો પાયો છે. તો કંઈક છે, શું કીધું? કંઈક છે, શિક્ષણ કંઈક છે. તો લખો એજ્યુકેશન is something. શિક્ષણ કંઈક છે, શિક્ષણની હયાતી, શિક્ષણની હયાતી કંઈક છે. તો શિક્ષણ શું છે એ તમે બોલો. રાષ્ટ્રીય પ્રગતિ અને સામાજિક વિકાસનો પાયો છે. શિક્ષણ is A foundation, પાયો એટલે foundation. Education is a foundation of રાષ્ટ્રીય પ્રગતિ એટલે નેશનલ પ્રોગ્રેસ એન્ડ સામાજિક વિકાસ એટલે સોશિયલ ડેવલપમેન્ટ. ઓકે, આ શબ્દો તો વોકેબના છે, મેઇન ફોકસ અહીંયા છે શિક્ષણ is, education is something. Okay, હવે જો આ કયા કાળનું છે? સાદો વર્તમાન કાળ. એ કેમ ખબર પડે? આ ઇઝ છે ને, એક બી કરીને એક વર્બ આવે બી. આ બીના ઘણા બધા ફોર્મ છે, am, is, are, was, were, being, been, આટલા બધા ફોર્મ આ બી છે. સૌથી વધારે ફોર્મ ધરાવતું કોઈ વર્બ હોય ને, ફોર્મ એટલે તમે કેમ આવી રીતે યુઝ કરો છો, ગો, વેન્ટ અને ગોન, આ ત્રણ ફોર્મ છે ને. તો બીના ઘણા બધા છે, am, is, are, was, were, been અને બિંગ, આટલા બધા ફોર્મ આ બી યુઝ કરે છે. તો જ્યારે પણ તમે સાદા વર્તમાન કાળમાં બીને મૂકો છો ને, ત્યારે એના ત્રણ ફોર્મ ચાલે છે કે એમ, ઇઝ અને આર. જો આ હેલ્પિંગ વર્બ તરીકે નથી, યાદ રાખો, આ હેલ્પિંગ વર્બ તરીકે નથી આવતું, આ મેઇન વર્બ તરીકે બીનો ઉપયોગ કરો છો તમે, મેઇન વર્બ. અહીંયા આની પાછળ બીજું કોઈ વર્બ નથી, એટલે એક્ટિવ વાક્ય જ છે. કેવું છે? જો કે આને એક્ટિવ પણ ના કહી શકો, એક્ટિવ પેસિવ આમાં લાગુ ના પડે અને ખાલી એક્ટિવ વેમાં જ તમે લખી શકો અને પેસિવમાં તમે ના લખી શકો. આ સ્ટેટ છે, ઓકે. એજ્યુકેશન આવું છે કે કોઈક વસ્તુ પર એક્શન થતી હોય ને ત્યારે તમે એનું પેસિવ બનાવી શકો, otherwise it is not possible, okay. તો ચલો, સાદા વર્તમાન કાળની અંદર જો બી લખવાનું થાય કે કોઈક વસ્તુ છે, કોઈ વસ્તુ આવી છે એવું તમે કહેવા માંગો છો, ત્યારે તમે ત્રણ ફોર્મ યુઝ કરો છો, એમ, ઇઝ અથવા આર. એમ ક્યારે યુઝ થાય? જો આઈ હોય ત્યારે. ઇઝ ક્યારે યુઝ થાય? તો હી, શી કે ઇટ હોય ત્યારે. અને આર ક્યારે યુઝ થાય? કે વી અથવા they. Okay, આ પ્રોનાઉન પરથી તમને સમજાય છે કે આઈ તો એક જ કેસ હોય જ્યારે એમ વપરાય આઈ. હી, શી, it A education જેમાં આવે છે? ઇટમાં, એઝ એ કન્સેપ્ટ, ઓકે. એક વિચાર, એક કન્સેપ્ટ છે કે શિક્ષણ નામનો કન્સેપ્ટ છે, is A foundation, A concept foundation છે of national progress and social development. Understood? તો આવી રીતની કોઈ તમે વાત કરતા હોય. હવે જો આગળની જે વાત હતી ને એ તો એકદમ જનરલ સ્ટેટમેન્ટ આપણે આપ્યું હતું. આ સ્ટેટમેન્ટ છે ને આમ કહેવાય ને પરમેનન્ટ, પરમેનન્ટ જેવું છે કે દર વખતે હંમેશા શિક્ષણ એ સામાજિક વિકાસનો પાયો હોય જ. તો પરમેનન્ટ સ્ટેટમેન્ટ હોય, આપણે સનાતન સત્ય જેવું કહીએ ને કે સૂર્ય હંમેશા પૂર્વમાં ઉગે છે, તો પણ આવું પણ સ્ટેટમેન્ટ હોઈ શકે ને. આ સ્ટેટમેન્ટ પણ સાચું જ છે, હંમેશા માટે સાચું છે, એટલા માટે તમે એને સાદા વર્તમાન કાળમાં લખો છો. અને હજુ એક, આ તમારી સમયની ટાઈમલાઈન છે. આ શું છે? સમય છે. અને અહીંયા તમે ઊભા છો. જો આ ટાઈમલાઈન આપણે આગળ ઘણી બધા કાળમાં યુઝ કરીશું, એટલે એના પર ફોકસ કરો. સાદા વર્તમાન કાળની ટાઈમલાઈન કંઈક આવી હોય. આ સમય છે, અહીંયા તમે ઊભા છો, આ ભવિષ્યની વાત છે, આ ભૂતકાળ છે અને આ વર્તમાન છે. અત્યારે વર્તમાન તો નાની પટ્ટી જ હોય ને, આ વર્તમાન છે, આગળ ભવિષ્ય, પાછળ ભૂત છે. તો દરેક માટે સાચું છે. કોઈ પણ જગ્યાએ તમે આ વાક્યને તમે ચકાસો એ સાચું જ પડશે. અન્ડરસ્ટુડ? તો સાદો વર્તમાન કાળ આખી ટાઈમલાઈન પર ફેલાયેલો હોય છે, એટલે આપણે પરમેનન્ટ સિચ્યુએશન હોય કે જે હંમેશા સાચી હોય, સનાતન સત્ય હોય. સનાતન સત્ય એટલે ભૂતકાળમાં પણ સાચું હતું અને ભવિષ્યમાં પણ સાચું છે, અત્યારે તો સાચું છે જ. ઓકે, તો એ સેન્સની અંદર પરમેનન્ટ એક્શન છે, પરમેનન્ટ વસ્તુ છે, એ દેખાડવા માટે આપણે સાદા વર્તમાન કાળનો યુઝ કરીએ છીએ. ઓકે, આગળ જોઈએ, મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા તરીકે ઓળખવામાં આવે છે. અગેન, મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા તરીકે ઓળખવામાં આવે છે. આ પણ તમે શેમાં લખશો? સાદા વર્તમાન કાળની અંદર, કારણ કે આ ફેક્ટ છે, એને ઓળખવામાં આવે છે. ભૂતકાળમાં પણ ઓળખવામાં આવતા હતા અને ભવિષ્યમાં પણ ઓળખવામાં આવશે. This is a fact. અને ફેક્ટને તમે શેમાં લખો છો? સાદા વર્તમાન કાળની અંદર. પણ અહીંયા કહે છે કે રાષ્ટ્રપિતા તરીકે ઓળખવામાં આવે છે, બીજા દ્વારા એને ઓળખવામાં આવે. ઓળખવું એટલે તો નો, બીજા દ્વારા ઓળખવામાં આવે છે. એટલે તમે લખશો કે એમ કે Gandhi, Mahatma Gandhi is known. Okay, એને ઓળખવામાં આવે, પેસિવ, ઓકે, પેસિવ ફોર્મમાં યુઝ કર્યું છે. Mahatma Gandhi is known as the father of the nation, is known as the father of the nation. Understood? તો આ થયો સાદા વર્તમાન કાળનો યુસેજ. આગળનું સેન્ટેન્સ જોઈએ કે કેન્દ્રીય કેબિનેટ ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવા માટે મહત્વપૂર્ણ નીતિગત પગલાં પર ચર્ચા કરી રહ્યું છે. સેન્ટેન્સ લાંબુ છે પણ કંઈ છે નહીં એની અંદર. આ શું છે? ચર્ચા કરી રહ્યું છે. વર્બ ગોતો, એક્શન ગોતો, એની અંદર શું છે? ચર્ચા કરી રહ્યું. ચર્ચા એટલે શું થાય? ચર્ચા કરવી એને શું કહેવાય ઇંગ્લિશમાં? Discussing. Okay, discuss, to discuss એટલે ચર્ચા કરવી, ટુ ડિસ્કસ. હવે આ જ તમારું વર્બ છે અને આના આધારે જ તમારે આખું સેન્ટેન્સ ફોર્મ કરવાનું છે. પણ અહીંયા જુઓ, ચર્ચા કરી રહ્યું છે, તો આ તમારી ટાઈમલાઈન છે અને અહીંયા તમે છો રાઈટ now. આ સમય પર, right now something is happening while I am speaking. હું જ્યારે બોલું છું ત્યારે કંઈક થઈ રહ્યું છે, આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે કંઈક બનાવ બની રહ્યો છે, એને તમે ચાલુ કાળમાં દેખાડો છો, ચાલુ વર્તમાન કાળમાં દેખાડો છો, કારણ કે અત્યારે થઈ રહ્યું છે. તો લખો, ચાલુ વર્તમાન કાળની વાક્ય રચના તમને બધાને ખબર જ હશે કે am is are plus ING વાળું રૂપ. હવે એ કામ કોણ કરી રહ્યું છે? સબ્જેક્ટ કોણ છે તમારો? ડિસ્કસ કરવાનું કામ કોણ કરી રહ્યું છે? તો કે કેન્દ્રીય કેબિનેટ. કેન્દ્રીય કેબિનેટને તમે શું લખશો કે the union cabinet. Okay, central cabinet આવે, પણ વી નો કે ભારતમાં સંઘવાદ છે એટલે યુનિયન શબ્દ મૂક્યો છે. The union cabinet is discussing, A discussing કરી રહ્યું છે. ઓકે, ડિસ્કસ પ્લસ આઈએનજી, ચર્ચા કરી રહ્યું છે, એનો મતલબ આવો થાય. Is discussing, is discussing on લખવાની જરૂર નથી કે ડિસ્કસિંગ અબાઉટ લખવાની પણ જરૂર નથી. કેમ? કારણ કે ડિસ્કસ છે ને એક ટ્રાન્ઝિટિવ વર્બ છે. ફોર એક્ઝામ્પલ કે I am enjoying the music.
I am enjoying the music. હું મ્યુઝિકને એન્જોય કરી રહ્યો છું. હવે અહીંયા એન્જોઈંગ પછી મેં ઓન નથી લખ્યું. I am enjoying on music, I am enjoying about music એવું લખવાની, I am enjoying at music, એવું કંઈ પ્રિપોઝિશન એડ કરવાની જરૂર નથી, કારણ કે એન્જોય એનો ઓબ્જેક્ટ લઈને જ આવે છે. એન્જોયને તમે એટલું ના લખી શકો કે આઈ એમ એન્જોઈંગ, એવું ના લખી શકો, એ ગ્રામેટિકલ ઇનકરેક્ટ છે. ઓકે, હવે એવી જ રીતે ડિસ્કસ છે ને, એ પણ એવું જ એક વર્બ છે, એને કહેવાય ટ્રાન્ઝિટિવ વર્બ. એ ટ્રાન્સફર કરે એક્શન. તો is discussing, શું ડિસ્કસ કરી રહ્યા છે? મહત્વપૂર્ણ નીતિગત પગલાં. અહીંયા ભલે પર લખ્યું, પણ તમારે એનું TRANSLATION એવી રીતે કરવાનું નથી. Is discussing, એ શું ડિસ્કસ કર્યું છે? મહત્વ, શું ડિસ્કસ કરી રહ્યું છે કે મહત્વપૂર્ણ નીતિગત પગલાં. મહત્વપૂર્ણ એટલે ઇમ્પોર્ટન્ટ, નીતિગત એટલે કે પોલિસી અને પગલાં એટલે મેજર્સ. તો લખો discussing important policy measures. Okay, તો યુનિયન કેબિનેટ is discussing, અત્યારે હાલ થઈ રહ્યું છે, ડિસ્કસ કરી રહ્યું છે. Union cabinet is discussing important policy measures. Measures એટલે પગલાં. મેઝરને વર્બ તરીકે વાપરો તો માપવું થાય, પણ એઝ અ નાઉન તરીકે તમે યુઝ કરો તો પગલાં. ઓકે, સ્ટેપ્સ, પગલાં પર ચર્ચા કરી રહ્યું છે. અને શેના માટે? Discussing important policy measures to continue છે. ઓકે, ટુ શું છે? મજબૂત કરવા માટે. કોને? તો ગ્રામીણ અર્થતંત્રને. To strengthen the rural economy. Okay, આવું સેન્ટેન્સ તમારું બનશે. તો Union cabinet is discussing important policy measures to strengthen the rural economy. હવે અહીંયા એમ, is, R આવે એ તમને ખબર છે, ક્યારે એમ આવે, ક્યારે ઇઝ આવે, ક્યારે આર આવે, પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. Okay, understood? હવે આનું જ્યારે પેસિવ કરવું છે, તમારે આનું પેસિવ કરવું છે. પેસિવ એટલે આ જે વાત છે ને એના પર આ એક્શન થતી હોય. તો લખો, હવે ઇમ્પોર્ટન્ટ પોલિસી મેઝર્સને હું આવી રીતે પણ લખી શકું કે કી પોલિસી મેઝર્સ, સારું લાગે. Key policy measures are, હવે જો એનું પેસિવ કેવી રીતે થાય, આર પછી બિંગ વર્ડ એડ કરું છું, કારણ કે પેસિવ થશે તો V3 તો આવશે જ, ઠોકી દો. ઓકે, પેસિવ થશે તો V3 આવે, આવે ને આવે જ. આર બિંગ ડિસ્કસ્ડ, કે આર બિંગ ડિસ્કસ્ડ, આવી રીતે તમે વર્બ લખશો. અન્ડરસ્ટુડ? આઈએનજી કેમ લગાડ્યું? કારણ કે ચાલુ છે ક્રિયા, એ તો મારે શું કરવું ને, ટેન્સ બદલાતો નથી એક્ટિવ પેસિવમાં, ખાલી કહેવાની ઢબ બદલાય છે, ટેન્સ તો એ જ રહે છે. તો ચાલુ કાળને મારે એ જે એલિમેન્ટ છે ચાલુ ડિસ્કસિંગ હતો એને ઉતારીને મેં બી એક હેલ્પિંગ વર્બ લીધું, બી એક હેલ્પિંગ વર્બ લીધું અને એને આઈએનજી જોડી દીધું અને આઈએનજી વાળું સ્વરૂપ મેં અહીંયા એડ કરી દીધું એઝ એ હેલ્પ. ઓકે, કારણ કે આપણને ખબર પડે કે આ કાળ ચાલુ છે એટલા માટે. Understood? Key policy measures are being discussed, એવી રીતે તમે આનું પેસિવ કરી શકો છો. બાકીના સેન્ટેન્સ તો એમ જ લખવાના રહેશે.
હવે પાંચમું છે કે સમાજમાં મહિલા સશક્તિકરણ અંગે જાગૃતિ સતત વધી રહી છે. તો ચલો, ચાલુ વર્તમાન કાળનો એક આપણે જોયું હતું કે right now something is happening, અત્યારે કંઈક ચાલુ થઈ રહ્યું છે, આ એક એનો યુસેજ હતો. બીજો યુસેજ એવો છે કે કંઈક બદલાવ આવી રહ્યો છે, કંઈક બદલાવ, કંઈક ચેન્જ થઈ રહ્યો છે. ઓકે, ટ્રેન્ડ. ઓકે, ટ્રેન્ડ તમે શો કરવા માંગો છો ત્યારે તમે ચાલુ વર્તમાન કાળનો યુઝ કરો છો. તો અહીંયા એવું જ થઈ રહ્યું છે, સમાજમાં કંઈક ટ્રેન્ડ આવી રહ્યો છે. સમાજનો ટ્રેન્ડ શું છે? તો કે કંઈક ચેન્જ આવી રહ્યો છે. તો સમાજમાં મહિલા સશક્તિકરણ અંગે જાગૃતિ સતત વધી રહી છે, સતત વધી રહી છે. ઓકે, જાગૃતિ વધી રહી છે, આ ટ્રેન્ડ છે. તો અહીંયા વર્બ છે ઇન્ક્રીઝ. ઇન્ક્રીઝ એટલે વધવું. તો આ કંઈક વધી રહ્યું છે, is increasing. તો સમથિંગ is increasing શું છે સમાજમાં? તો એને પહેલાં લખી દો કે ઇન સોસાયટી. એને છેલ્લે પણ લખી શકતે, પણ શરૂઆતમાં સારું સારું લાગે. ઇન સોસાયટી મહિલા સશક્તિકરણ અંગે જાગૃતિ, મહિલા સશક્તિકરણ અંગે જાગૃતિ એ વધી રહી છે, એ વધી રહી છે. ઓકે, આ તમારો સબ્જેક્ટ છે અને આ તમારું વર્બ છે. ઓકે, તો મહિલા સશક્તિકરણ અંગે જાગૃતિ એને શું લખશો કે અવેરનેસ, અવેરનેસ અંગે એને શું કહેવાય? રિગાર્ડિંગ. અવેરનેસ રિગાર્ડિંગ, જો આઈએનજી વાળું ફોર્મ વર્બ નથી. ઓકે, રિગાર્ડિંગ એટલે આના અંગે. Awareness regarding woman empowerment. In society, awareness regarding woman empowerment is increasing. Okay, આ અવેરનેસ છે ને એ વધી રહી છે, is increasing. Okay, M is આરમાંથી is લીધું અને આઈએનજી વાળું સ્વરૂપ, ચાલુ વર્તમાન કાળ. તો ચાલુ વર્તમાન કાળ આપણે બે કેસ શીખ્યા. એક તો છે કે right now something is happening, અને બીજું છે કે ચેન્જ કંઈક આવી રહ્યો છે, કંઈક ટ્રેન્ડ છે. ઓકે, એના માટે આ બંને માટે તમે ચાલુ વર્તમાન કાળનો ઉપયોગ કરો છો. તો આજે આપણે સાદા વર્તમાન કાળની સમજ લીધી થોડી ઘણી અને ચાલુ વર્તમાન કાળની પણ સમજ લીધી. આના યુસેજ ખાસ યાદ રાખજો, આ યુસેજ તમને હેલ્પ કરશે ડિસ્ક્રિપ્ટિવ વેની અંદર લખવા માટે. ઓકે, ચલો આગળ જોઈએ. હવે આવું જ એક વાક્ય છે, શહીદ ભગતસિંહે કીધું હતું કે પ્રેમી પાગલ ઓર કવિ એક હી ચીજ સે બને હોતે હૈ. આ સેન્ટેન્સનું ગુજરાતી કરવું સારું ના લાગ્યું, આજ મસ્ત લાગ્યું, તો આમ જ આપ્યું છે કે પ્રેમી પાગલ ઓર કવિ એક હી ચીજ સે બને હોતે હૈ. આ સેન્ટેન્સનું તમારે TRANSLATION કરીને આપવાનું છે. ઓકે, પહેલાં એનો ટેન્સ ઓળખવાનો છે કે કયા ટેન્સની વાત છે. આ બેમાંથી જ એક છે, મેં આજે વાત કરીને એમાંથી, અને એનું TRANSLATION અંગ્રેજીમાં તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનું રહેશે. તો ચલો આજનો સેશન ક્લોઝ કરીએ અને આગળના ટેન્સ આપણે આગળના સેશનની અંદર શીખીશું.